So hello and welcome back guys, હું સમીર ચુનારા સ્વાગત કરું છું મારા નવા વિડીયોમાં. તો આજે હું દર્શન કરાવીશ અંબે માના સૌથી મહત્વના શક્તિપીઠમાંનું એક શ્રી અંબાજી માતા મંદિર. આ મંદિરમાં અંબે માનું એકાવન શક્તિપીઠોમાંનું સૌથી અગત્યનું ગણાય છે, કારણ કે અહીં માતા સતીનું હૃદય પડ્યું હતું, તેથી આ જગ્યા ખૂબ જ મહત્વની છે એકાવન શક્તિપીઠોમાંથી. તો હું ભાદરવી પૂનમના થોડા દિવસો પહેલાં ગયો હતો અને અને ખાસા સંઘ અને ખાસા બધા લોકો પણ મેં રસ્તામાં જતા જોયા અને આનંદપૂર્વક એ લોકો મજા માણતા માણતા માં અંબે માના નામ લેતા લેતા રસ્તામાં પગપાળા જતા હતા. અને રસ્તામાં ખૂબ જ સારી એવી સુવિધા પણ છે ખાવા પીવાની, રહેવાની, અને ખાસ ખૂબ જ સરળતાપૂર્વક પગયાત્રીઓ તેમનું પગપાળા માણી શકે તે રીતે સુવિધા કરેલ છે. અને વચ્ચે રસ્તામાં મોદી સરકારે બનાવેલ મને ખૂબ જ ભવ્ય કેમ્પ પણ મેં દેખ્યા છે. તો હું તમને જણાવી દઉં કે તમે મોન્સૂનની સિઝનમાં આવશો તો તમને ખૂબ જ આકર્ષક એવા અદ્ભુત દ્રશ્ય જોવા મળશે. તો હું ગઈ તો અમદાવાદથી અંબાજી, તો અમદાવાદથી અંબાજી એકસો પંચોતેર કિલોમીટર થાય છે અને તો લગભગ ત્રણથી ચાર કલાકમાં તમે અંબાજી આરામથી પહોંચી શકો છો અમદાવાદથી અંબાજી. જો તમને ખરેખર અંબાજીની યાત્રા યાદગાર બનાવવી હોય તો તમને ભાદરવી પૂનમનો આસપાસનો સમય પસંદ કરવો જોઈએ, કારણ કે ત્યાં ખૂબ જ માત્રામાં શ્રદ્ધાળુઓ આવે છે અને આજુબાજુનું મંદિરનું ડેકોરેશન અને રસ્તાઓ ખૂબ જ સરસ ડેકોરેશન કરેલા હોય છે, જો મને ખૂબ જ પસંદ આવ્યું. તો વાત કરી લઈએ કે અંબાજી પહોંચીને તમારે સૌપ્રથમ શું કરવું જોઈએ. તો અમે તો ભાઈ સૌપ્રથમ ગાડી પાર્ક કરીને ડાયરેક્ટ જ મંદિરમાં દર્શન કરવા જતા રહેતા, કારણ કે મંદિર સાંજે ચાર વાગે બંધ થઈ જાય છે અને સાત વાગે ખુલે છે. તો તમારે તેની ખાસ નોંધ લેવી કે તમે વહેલા પહોંચીને દર્શન કરી લો, કારણ કે અમે જેવા દર્શન કરીને બહાર નીકળ્યા તેવું જ મંદિર બંધ થઈ ગયું હતું. તો તમે તેની ખાસ નોંધ લેવી કે તમે ચાર વાગ્યાથી પહેલાં દર્શન કરી લો અથવા સાત વાગે દર્શન કરો. તો આ તો હતી નીચેના મંદિરની વાત. હવે ગબ્બરની વાત કરી લઈએ. તો તમારે ગબ્બરમાં જવું હોય તો ત્યાંથી મંદિરથી ત્યાંથી ટેક્સી પણ જાય છે, રિક્ષા પણ જાય છે અને બસ પણ જાય છે. તો તમે તમારું પોતાનું વાહન લઈને આવો તો હું તમને જણાવી દઉં કે મંદિરથી સીધો સીધો રસ્તો છે ગબ્બર ઉપર જવાનો અને ત્યાં બોર્ડ પણ મારેલા છે કે ગબ્બર ઉપર જવાનો રસ્તો તેવા. તો હવે ગબ્બર ઉપર પહોંચી ગઈએ તો હવે તમને વાત કરી લઉં કે તમે રોપવેથી જવા માગો છો કે સીડીઓથી જવા માગો છો, કારણ કે અમે તો રોપવેથી પણ ગયેલા છીએ અને સીડીઓ પરથી ગયેલા છીએ. તો હું તમને જણાવી દઉં કે સીડીઓ ખૂબ જ ચઢાણવાળી, પરંતુ ઓછી તો ન કહી શકાય, પણ માપની સીડીઓ આવે છે, પરંતુ તેમાં ઢાળ બહુ હોય છે. તો તમે રોપવેથી પણ જઈ શકો છો અને સીડીઓ પરથી પણ જઈ શકો છો. તો અમે રોપવેથી ગયા હતા અને અમારી સો રૂપિયા જવાની ટિકિટ હતી અને આવવાની પચીસ રૂપિયા, એમ કરીને કુલ ટોટલ એકસો પચીસ રૂપિયા અમારી એક જણની રોપવેની ટિકિટ થઈ હતી.
અને તમને જણાવી દઉં કે વાતાવરણ ખરાબ હોય તો તેમને રોપવે બંધ કરી શકે છે, તો તમે ઉપરના ઉપર ફસાયેલા રહી શકો છો અને નીચે તમારે સીડીઓથી જ આવવું પડે છે, તો તેની ખાસ નોંધ લઈ. તો તમે ગબ્બર ઉપર આવી જાઓ તો તમને અદ્ભુત નજારો દેખવા મળશે અને ખૂબ જ આકર્ષક દ્રશ્યો જોવા મળશે. હવે તમે માતાજીના અદ્ભુત દર્શન કરી લીધા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. તો હવે વાત કરી લઈએ કે અંબાજીથી આજુબાજુ કઈ જગ્યા ફરવા લાયક છે. તો તમે આબુ પર્વત ઉપર પણ જઈ શકો છો, જે ખૂબ જ પ્રખ્યાત છે ગુજરાતમાં અને તે રાજસ્થાનમાં આવેલ છે. અને તમને જણાવી દઉં કે અંબાજીથી માત્ર પાંચ જ કિલોમીટર દૂર આવેલ છે શ્રી કોટેશ્વર મહાદેવ મંદિર, જ્યાં ખૂબ જ સરસ એવા પથ્થરના વાસણો અને મૂર્તિઓ માતાજીની જોવા મળે છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. તો તમે કોટેશ્વર મહાદેવ મંદિરના દર્શન રાત્રે નવ વાગ્યા સુધી કરી શકો છો, પછી મંદિર બંધ થઈ જાય છે, તો તેની ખાસ નોંધ લેવી. તો અહીંયા પણ ખૂબ જ એવા સુંદર કુદરતી નજારા દેખવા મળે છે અને મસ્ત મજાનું નાનું કડું એવું ઝરણું પણ વહે છે. અને અહીંયા કુંડમાંથી સરસ્વતી માતા એટલે કે સરસ્વતી નદી પસાર થાય છે, જે તમને ખૂબ જ આનંદમય નજારો દેખવા મળે છે. તો તમે અહીંયા સ્નાન પણ કરી શકો છો અને હાથ પણ ધોઈ શકો છો. જણાવી દઉં કે તમે અહીંયા ગંદકી કરતા નહીં, કારણ કે અહીંયા ખૂબ જ સ્વચ્છતા જોવા મળે છે અને અદ્ભુત નજારો પણ હોય છે. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો, પછી તમે આગળ જઈ શકો છો. પછી અમે નીચે આવી ગયા અને આ હતો મારો અંબાજીનો વીડિયો. તો તમે અંબેમાના અદ્ભુત દર્શન કરી લીધા હોય તો બોલ મારી અંબે, જય જય અંબે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને બતાવજો અને તમારી સહેજ પણ મદદ થઈ હોય તો મારા વિડીયોને પ્લીઝ લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય અંબેમાં.